Hello friends, welcome back to our YouTube channel. આજે આપણે કરંટ અફેર્સની ચર્ચા કરવી છે. મિત્રો, કરંટ અફેર્સ આવનારી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય એમાં અવશ્ય પૂછાતા હોય છે. તો ચાલો, વિડીયોને અંતતઃ જોતા રહેજો અને શરૂઆત કરીએ આજના આપણા પહેલા પ્રશ્નથી. તો પહેલો પ્રશ્ન આપણી સમક્ષ આવી ગયો છે ભાઈ, 18મી લોકસભાના સ્પીકરનું નામ જણાવો. ભાઈ, લોકસભા આપણી કેટલામી ચાલી રહી છે? તો યસ, તમે એ લોકોએ એનો જવાબ આપ્યો હતો ભાઈ, આપણી લોકસભા કેટલામી ચાલી રહી છે ભાઈ? 18મી લોકસભા ચાલી રહી છે. તમે બધા એને જાણી સમજી અને આની પહેલાંના વિડીયોમાં પસંદ પણ કરી. તો ભાઈ, 18મી લોકસભાના સ્પીકર તરીકે હાલ કોણ કાર્યરત છે? તો options here be provided to you. Rishi Sunak છે, જગદીશ ધનખડ છે, ઓમ બિરલા છે અને નરેન્દ્ર દામોદર દાસ મોદીજી છે. તો મિત્રો, યાદ રાખજો ભાઈ, ઓમ બિરલા કોણ? C option is a right answer ભાઈ. ઓમ બિરલા એ 18મી, કઈ ભાઈ? 18મી લોકસભાના શું છે? સ્પીકર છે, બરાબર? ખાસ એટલે ખાસ યાદ રાખજો ભાઈ, 18મી લોકસભાના સ્પીકરનું નામ શું છે? તો ઓમ બિરલાજી. ગુજરાતમાં હાલમાં કેટલામાં નંબરની વિધાનસભા કાર્યરત છે? તો આપણે જોયું કે ભાઈ, લોકસભા પૂછે તમને, લોકસભા, બરાબર? લોકસભા પૂછે વાલા મિત્રો, તો એ કેટલામી છે? 18મી છે. અહીંયા આપણે ગુજરાતની વિધાનસભાની વાત કરી છે, તો એ પણ યાદ રાખજો ભાઈ, ગુજરાતની વિધાનસભા કેટલામી છે? 15મી વિધાનસભા છે ભાઈ. કેટલામી વિધાનસભા છે? ગુજરાતમાં હાલમાં 15મી વિધાનસભા છે. તો મિત્રો, તમારા માટે એક પ્રશ્ન કે ગુજરાતમાં હાલમાં જો 15મી વિધાનસભા કાર્યરત હોય તો આ 15મી વિધાનસભાના સ્પીકર, બરાબર, 15મી વિધાનસભાના સ્પીકરનું નામ શું છે? તમારે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનું રહેશે. આગળ વધીએ ભાઈ, વર્લ્ડ ચેમ્પિયન સમયે ભારતીય ક્રિકેટ ટીમના કોચનું નામ જણાવો. ભાઈ, વર્લ્ડ ચેમ્પિયન બન્યો તાજેતરમાં જ ભાઈ, તમે ખ્યાલ હશે ભાઈ કે ભાઈ હાર્દિક પંડ્યા, બરાબર, એમને બોલરની વાત કરી, એમની બોલિંગની વાત કરી ભાઈ. તો મિત્રો, વર્લ્ડ ચેમ્પિયન સમયે ભારતીય ક્રિકેટ ટીમના કોચનું નામ શું છે? તો ઓપ્શન્સ here be provided ભાઈ. તમે જોઈ રહ્યા છો, સચિન તેંડુલકર છે, રાહુલ દ્રવિડ છે, વિક્રમનાથ છે અને મંજુનાથ છે. તો યસ, તમે બધા વાલા મિત્રો સાચા છો અને સાચો ઓપ્શન શું આવે ભાઈ? B option is a right answer in this question ભાઈ. રાહુલ દ્રવિડ, બરોબર? રાહુલ દ્રવિડ એ વર્લ્ડ ચેમ્પિયન સમયના ભારતીય ક્રિકેટ ટીમના કોચ હતા. જો યાદ રાખજો, ભારતીય ક્રિકેટ ટીમના કોચ પણ ક્યારે? વર્લ્ડ ચેમ્પિયન બન્યું ત્યારે, બરાબર? કારણ કે આની જેવો જ એક બીજો પ્રશ્ન પણ આવવા જઈ રહ્યો છે એટલા માટે.
રશિયાના રાષ્ટ્રપતિનું નામ નીચેનામાંથી કયું છે? મિત્રો, રશિયા એટલા માટે અત્યારે હાઇલાઇટમાં મેં લીધું છે કારણ કે આપણા પીએમ શ્રી નરેન્દ્રભાઈ દામોદરદાસજી મોદી, બરોબર, એટલે કે મોદીજી, એટલે કે આપણા મોદી સાહેબ એ રશિયાની મુલાકાતે તાજેતરમાં ગયા છે. તો રશિયાના રાષ્ટ્રપતિનું નામ શું છે, આવો સવાલ પૂછાય તો વ્લાદિમીર પુતિન, બરોબર. એટલે કે તમે જોઈ રહ્યા છો અહીંયા આપણી સમક્ષ ઓપ્શન આપેલો છે, B option is a right answer in this question. Vladimir Putin એ રશિયાના રાષ્ટ્રપતિ છે, બરાબર. ખાસ એટલે ખાસ યાદ રાખજો ભાઈ, તાજેતરમાં આપણા પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા રશિયાની મુલાકાતે ગયા છે અને રશિયાના જે મોસ્કો સિટી છે, બરાબર, ત્યાં તેઓએ એક કોન્ફરન્સને મીન્સ કે ત્યાં લોકો ભેગા થયા છે, બરાબર. તો એ પણ એક યાદ રાખજો. અને રશિયા અને જે યુદ્ધ ચાલી રહ્યું છે, બરાબર, યુક્રેન વચ્ચેની, તો એની પણ થોડી ઘણી વાતો ત્યાં જોવા મળે છે. મિત્રો, આ એક સવાલ તમારે વારંવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. પ્રશ્ન આવો છે ભાઈ, અમેરિકામાં આવતું વાવાઝોડું કયા નામથી ઓળખાય છે? નક્કી મારું વાવાઝોડું આવે એની જેવું વાવાઝોડું, અમેરિકામાં આવતું વાવાઝોડું એ કયા નામથી ઓળખાય છે? તો મિત્રો, અમેરિકામાં કોઈ પણ વાવાઝોડું આવે ને તો એને હરિકેનના નામથી ઓળખવામાં આવે. કેવું નામ છે ભાઈ? હરિકેન, બરોબર. હરિનો કેન એટલે વાવાઝોડું. ક્યાં ઓળખાય આ નામ? તો આ નામ મિત્રો અમેરિકા જેવા દેશમાં ઓળખાય છે, બરાબર. અને તાજેતરમાં જ તે ભાઈ હરિકેન એક આવ્યું હતું જે અમેરિકાને મતલબ કે ઘણું બધું નુકસાની પહોંચાડી ગયું. એટલા માટે તમારે યાદ રાખવું જ રહ્યું કે ભાઈ હરિકેન આવે તો અમેરિકા તમને યાદ આવવું જોઈએ. રશિયાની રાજધાનીનું નામ, અલ્યા આગળ ચર્ચા કરી ભાઈ, તમારું ધ્યાન ક્યાં હશું એ તમને ખબર, પણ મેં આગળ જ ચર્ચા કરી લીધી ભાઈ કે રશિયાની રાજધાનીનું નામ શું છે ભાઈ? મોસ્કો છે ભાઈ, બરાબર. શું છે ભાઈ? મોસ્કો છે. એ પણ એક ખાસ એટલે ખાસ યાદ રાખજો ભાઈ, રશિયાની રાજધાનીનું નામ નીચેનામાંથી કયું છે? આવો સવાલ તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય તો તમને આવડતો હોવો જોઈએ. મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને આવનારા કોઈ પણ અપડેટ્સ હોય તો એ તમને સમયસર અને ઝડપથી ભાઈ મળતા રહે. ભારતીય ક્રિકેટ ટીમના કોચનું નામ જણાવો ભાઈ. તાજેતરમાં જ તે ભારતીય ક્રિકેટના કોચને નિમણૂક આપી દેવામાં આવી છે અને યસ, તમે બધા જાણો છો એવા ગૌતમ ગંભીરજીને. ગૌતમ ગંભીરજી એ ભારતીય ક્રિકેટ ટીમના નવા કોચ બની ચૂક્યા છે. BCCI, Board of Control for Cricket in India, બરાબર. બીસીસીઆઈ દ્વારા ભાઈ ભારતીય ક્રિકેટ ટીમના નવા કોચ તરીકે કોની નિમણૂક કરી છે ભાઈ? તો ગૌતમ ગંભીરજીની નિમણૂક કરી નાખી છે ભાઈ. ફરીવાર, ભારતીય ક્રિકેટ ટીમના નવા કોચનું નામ તમને કોઈ પૂછે તો તમારો આન્સર હોવો જોઈએ ભાઈ ગૌતમ ગંભીર. હા મિત્રો, રાહુલ દ્રવિડ હતા. પણ મેં કીધું એ પ્રમાણે ભાઈ, તમને યાદ હશે, આગળ 3 મિનિટ પહેલાં જ આપણે ચર્ચા થઈ કે ભાઈ, જ્યારે ભારત વર્લ્ડ કપ જીત્યું ત્યારે તેઓ હતા, પણ અત્યારના વર્તમાનમાં ભારતીય ક્રિકેટ ટીમના કોચનું નામ શું છે ભાઈ? ગૌતમ ગંભીરજી છે. યોકોવિચ એ કઈ રમત સાથે સંકળાયેલ એક ખેલાડી છે? મિત્રો, યોકોવિચ એક ખેલાડી છે, બરાબર? અને એ કઈ રમત સાથે સંકળાયેલું છે? Options here be provided. તો તમને આપેલું છે ભાઈ, વોલીબોલ, ફૂટબોલ, ટેનિસ અને ટેબલ ટેનિસ. મિત્રો, યાદ રાખજો, તાજેતરમાં વિમ્બલ્ડન, બરાબર, વિમ્બલ્ડન શરૂ છે અને એ રમત ટેનિસ સાથે સંકળાયેલી છે. અને આ યોકોવિચ છે ને, એ મિત્રો ટેનિસ રમત સાથે સંકળાયેલા છે ભાઈ. કઈ રમત સાથે સંકળાયેલા છે ભાઈ? ટેનિસ રમત સાથે સંકળાયેલા છે, બરાબર? ટેબલ ટેનિસ સાથે સંકળાયેલા કોઈ ખેલાડીનું નામ અહીંયા આપણે આપ્યું નથી. તો આ યોકોવિચને એક ખાસ યાદ રાખજો ભાઈ, યોકોવિચને. યોકોવિચ કઈ રમત સાથે સંકળાયેલા છે ભાઈ? ટેનિસ રમત સાથે સંકળાયેલા છે. આગળ વધીએ, ભારતીય મહિલા ક્રિકેટ ટીમના કોચ કોણ છે? તો ભાઈ, આપણે આગળ જ જોયું કે ભાઈ, ગૌતમ ગંભીરજીને ભારતીય ક્રિકેટ ટીમના કોચ તરીકે ભાઈ પસંદગી આપવામાં આવી, તો જે પુરુષ વર્ગના હતા. અહીંયા તમને ભારતીય મહિલા ક્રિકેટ ટીમના કોચનું નામ પૂછું તો આમાં મિત્રો સાચો જવાબ આવે બી ઓપ્શન, અમોલ મઝુમદાર. અમોલ મઝુમદાર એ ભારતીય મહિલા ક્રિકેટ ટીમના હેડ કોચ તરીકે ભાઈ નિમણૂક પામ્યા છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો ભાઈ, ભારતીય પુરુષ ક્રિકેટ ટીમના કોચ પૂછાય તો ગૌતમ ગંભીર અને ભારતીય મહિલા ક્રિકેટ ટીમના કોચ પૂછાય તો ગૌતમ ગંભીરજી. નેક્સ્ટ મિત્રો, આગળ વધીએ ભાઈ. આપણી સમક્ષ પછીનો પ્રશ્ન આવી ગયો છે ભાઈ, ક્રિકેટ વર્લ્ડ કપ 2024માં ભારતની કોની સામે વિજેતા બન્યું હતું? તો ભારત છે વાલા મિત્રો એ આફ્રિકા છે, નોર્થ આફ્રિકા છે કે પછી સાઉથ આફ્રિકા છે કે પછી ઉપરના ત્રણેય? તો આમાંથી એક સાચો જવાબ આવે, બરાબર? Cricket world cup 2024, cricket world cup 2024માં ભારત કોની સામે વિજેતા બન્યું? તો સાઉથ આફ્રિકા સાથે વિજેતા બન્યું. કોની સામે ભાઈ? તો સાઉથ આફ્રિકા સામે ભારત વિજેતા બની ચૂક્યું હશે, તમને યાદ હોવું જોઈએ. નેક્સ્ટ પ્રશ્ન આપણી સમક્ષ આવી ગયો છે, વિશ્વ વસ્તી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો, વિશ્વ વસ્તી દિવસ પહેલાં તો જુલાઈ મહિનામાં યોજાય, બરાબર? અને એમાંય ખાસ કરીને 11 જુલાઈનો દિવસ એટલે વિશ્વ વસ્તી દિવસ તરીકે ઉજવાય છે. ફરી ફરી વાર, વિશ્વ વસ્તી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 11 જુલાઈનો દિવસ એ વિશ્વ વસ્તી દિવસ તરીકે ઉજવાય છે. યાદ રાખજો, આવો પ્રશ્ન પૂછાઈ ચૂકેલો છે અને ભવિષ્યમાં પણ આવો પ્રશ્ન પૂછાઈ શકે.
ગુજરાતમાં ફરવાલાયક સ્થળ એવું ઉભરાટ. ભાઈ, અહીંયા ઉભરાટનો સવાલ છે. ફરવાલાયક સ્થળ છે બહુ સારામાં સારું, આ ઉભરાટ ક્યાં આવેલું છે? તો ઓપ્શન્સ આપ્યા છે ભાઈ ભરૂચ, નવસારી, સુરત અને વલસાડ. તો યસ વાલા મિત્રો, ગુજરાતમાં ફરવાલાયક સ્થળ એવું ઉભરાટ ક્યાં આવેલું છે ભાઈ? નવસારી ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? નવસારી ખાતે ભાઈ ઉભરાટ નામનું સ્થળ આવેલું છે. નેક્સ્ટ પ્રશ્ન, યુરો કપ કઈ રમત સાથે સંકળાયેલ ટુર્નામેન્ટ છે? તો ઓપ્શન્સ આપણને આપેલા છે વોલીબોલ, બાસ્કેટબોલ, ત્યારબાદ તમને આપેલું છે ફૂટબોલ અને પછી આપેલું છે રગ્બી. તો યુરો કપ છે ને વાલા મિત્રો, યુરો કપ, એ યુરો કપ છે ને ભાઈ ફૂટબોલ રમત સાથે સંકળાયેલો કપ છે ભાઈ. યુરો કપ કઈ રમત સાથે? યુરો કપ એ કઈ રમત સાથે? ફૂટબોલ રમત સાથે સંકળાયેલ છે. ગુજરાત સરકાર દ્વારા કયા વર્ષ સુધીમાં મલેરિયા મુક્ત ગુજરાત કરવાનો નિર્ધાર કર્યો છે? તો ઓપ્શન્સ તમને આપેલા છે. સીધો સાચો જવાબ 2030 સુધીમાં ભાઈ, 2030 સુધીમાં ગુજરાત સરકારે એવું નક્કી કર્યું છે કે ભાઈ ગુજરાત સંપૂર્ણ રીતે મલેરિયા મુક્ત ગુજરાત બનશે 2030 સુધીમાં. ખાસ એટલે ખાસ યાદ રાખજો. અમદાવાદમાં આવેલ એલિસ બ્રિજની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી? તો 1891, 1892, 1893, 1894. તો વાલા મિત્રો, 1892ના રોજ ગુજરાતમાં આવેલ જે સાબરમતી નદી ઉપર અમદાવાદ ખાતે બનેલ છે જે એલિસ બ્રિજ છે ભાઈ, એની સ્થાપના કરવામાં આવી હતી. ખાસ એટલે ખાસ યાદ રાખજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને હજુ સુધી તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને પણ રાખજો. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા બદલ.